અઢારે આલમ પાવળિયા, મારી ગાય કુંવાસી, મારી બોન દીકરીને મારી જોગણીના ખૂબ રોમ રોમ છે.
માડી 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 માડી
ખૂબ સારું બોલું છું, ખૂબ મજા કહું છું. પછી ભુવાજી, મારા જોગણીના ભગવાન મેલડીના પ્રભુ ખૂબ મજા બોલે છે.
માડી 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 મજા તો મારી માં
આ મેલડીની જાતરમાં
માડી. અલ્યા એ હળવે બોલો ને.
ભાઈ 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 તમે રંગાણા છો.
માડી
જેને જેને પણ આ મેલડીના નોમનું આ સેવકોએ ટોપું કર્યું છે એની હોર ન રાખું તો મારું નોમ માતા ન કહેવરાય.
માં આમાં
ભુવાજી, તમે કઈ અને માતાનો ઓર્ડર છૂટી જાય એટલે કોમ તો અરે સેવકો કરે.
સોનાની વાત છે મારી.
ભાઈ, તે જે જે સેવા કે આ મેલડીના જાતરમાં પાણીનો લોટો ભર્યો છે અને આવો આવો કીધું છે એની હોર જિંદગી ન રાખું તો મારું નોમ માતા ન કહેવરાય.
મારી મારી
તે ખૂબ મજા કહું છું, ખૂબ સારું કહું છું. રવિ સાધુ, મારો ભગવાન હોર રાખશે. જમાનો એ જ છે, માતા એ જ છે, મોણસમ ફેર છે એવું હું માતા કહું છું.
માં માં સાચી વાત છે મારી.
ભાઈ સુરેશ ભુવાજી, જમાનો એ જ છે, માતા એ જ છે, મોણસમ ફેર છે. મોય મોય ચોક જાય એટલે કે મારું બેટું ભાવ નતો.
માં માં
ભાવ તો પૈસા વીનો ઈ હોય છે, પણ આજ તો મેં ઝાડવું જોઉં છું, માતાએ જોઉં છું. સુરેશભાઈ ચોક મહેમાન ગતિએ ચાર પાંચ જણા જોઈ એટલે હોમા હોમા ખાટલા, પેલા તો બથમ બથા રોમ રોમ કરીને ચા પોણી લગભગ બે રાતો રોકાય કંઢિયાની એટલી વાતો કરે. અત્યારે અડધો કલાક મહેમાન ગતિએ જાય ને સોફામાં બેઠા હોય દસ જણા મહેમાન, તો દહેના હાથમાં કોતોક ઇન્સ્ટાગ્રામ ચાલતું હોય, કોતોક યુટ્યુબ ચાલતું હોય.
માં માં
ભાઈ અત્યારે બધા પૈસા રીલ જોવામાં પડ્યા છે. કના હમાસા લેવા આયા છે ને શું સહી કોઈ છે નહીં.
નહીં.
દવાખાનામાં પૈસા મોણા કદાચ બીમાર પડી હોય હમાસાર લેવા જાય, તમે ધ્યાન રાખજો ને જોજો.
માં
ઓમ હમાસાર લેતા હા એ તો મટી જાય, પણ તું હોય ધ્યાન આલ પૈસા ભાવીનો ઈ છે. હું માતા ઈ નહીં છું સુરેશ બુવા, હું માથા વગરની માતા છું. ન કહું મારું નામ માતા ન કહેવાય.
માડી માડી
ભાઈ તે હું જોગણી એવું કહું છું.
ધીરજ રાખજો અને ધીરજ ધીરે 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 ડગલા મોડશો તો સુરેશભાઈ કળિયુગ ચોય વેટાવા નહીં દઉં.
કોનાની વાત છે?
આ મેલડી પલોઠી વાળીને બેઠી છે, ભગવાનને પૂછીને બેઠી છે. મારો ભગવાન ખૂબ ઓર રાખશે, પણ તમારા ઓગણે ગાય કુંવાસી ભોણે જ આવે એટલે મેઠો આવકારો આલજો, એટલે હું માતા ખૂબ હસતી રહ્યું.
સાચી વાત.
તમારા પાસે જે હોય, કોઈ ન હોય તો છેવટ ટાઢો પાણીનો લોટો પાજો ને જો કદાચ મજા ન કહું તો મારું નામ માતા નહીં.
માડી માડી
ભાઈ સુરેશભાઈ, તમે ભુવા બન્યા એટલે વીસ પચીસ પચાસ જણા કહેતા હશે.
માડી
અત્યારે તો એકચ્યુઅલી નો જમાનો છે એટલે મારા બેટા બોલવામાં ભોન નહીં રાખતા.
સાચી વાત છે.
આ ઈયન માતા આવે છે તો અમન ચમ આવતી નહીં? આવું કે ના કે? અમે માતા નવરી નહીં. માતા લાવવા માટે તો પેઢીની પુનઈ જોવે તો માતા આવે.
સાચી વાત છે મારી.
ભાઈ તારે ઘણું ધૂણવું છે. માતા જે જે ઝાડવાનું ઉજ્યું છે તમે જો દુનિયામાં જોવું હોય જોઈ લેજો. સહન શક્તિ વાળો હોય ને એને જ માતા આવે છે. ભાઈ ભૂવો બનો ને એક વાર એક વાર ભૂવાપણી કરો પછી ખબર પડે ચમચમ થાય.
સાચી વાત છે મારી હો. કોનાની વાત છે તારી?
વર્ષોનું દુઃખ કાઢ્યું હોય, દસ પંદર ધક્કા ખાધા હોય તોય જણ અહીંયાના બે વીઘા લેવા આયા હોય એમ પગ ભીડાઈ પીડાઈને પૂછતા હોય.
સાચી વાત છે.
ભાઈ એટલે તારું હારું થયું છે ને હારું થયા પછી તારે આલવું છે, કોઈ એમને માલવું છે?
ખરી વાત છે મારી.
તોય સુરા ભુવા લોઢમ લીટર તોણાવે છે.
સાચું મારી.
એટલે માતા એમ કે જો પૈસા તું આકળો હોય ચિયાકને બોલે એટલે તને ભૂવો કરવો જ નહીં, પણ મારું છોકરું તો સહન કરીને બધું ઉતારે જાય એને ભૂવો બનાવવો.
સાચું મારી.
ભુવા પણ હોલી નહીં. તે સુરેશભાઈ તમારી પેઢીની પુનઈ કોક પાચી હશે, તમારા કંઢીએ ચોક પોચ ઓગળીએ ધૂપ આલ્યું છે,
મારી મારી
ચોક તમારી બૂન કુંવાસી ગાય દીકરીના તમને આશી મળ્યા હશે એટલે મેલડી મળી છે.
કોનાની વાત છે મારી?
અને ચૌધરીઓ હું રાવળ દેવની જોગણી એવું કહું છું, આ મેલડી મળી છે.
હા માં.
મેલડીને ઓળખજો, કોદાળો જિંદગીમાં કળજુગ વેટાવા દઉં મારું નોમ ઝોપાની માતા ના કહેવરાય ભાઈ.
માડી
પણ ચોય ટોપું ભળાવતા પેલા સુરેશભાઈ ટોપું ભળાવત પૈસા પેલા હે ને ધીરજ રાખજો ખૂબ.
માડી કોનાની વાત છે?
ધીરજ વગર કોઈ થાતું નહીં. તાત્કાલિક તો પૈસા ચોય મળતું નહીં.
સાચી વાત છે માં.
ધીરજની વાત કરું સુરેશભાઈ, એક ગરીબ મોણો હતો એટલે
માડી
ખાવા પીવામાં ઓછું દુખી માણસ હતું.
માં માં
એટલે એને એમ થયું કે ભીખ માગું એના કરતા કોક ધંધો કરું, ધંધો કરીને મારું હેડાડું. તે એના ઘેર એક બોયડી હતી. ઓભળજો, આ ધીરજ રાખવાની વાત કહું છું હું માતા. બોયડી હતી ને ઉનાળાના બોરા આયા જબર. તે બોયડીમાંથી બોરા લઈને લારીમાં લઈને બાપડો વેચે ને કે મારા છોકરા ભીખ માગું એના કરતા તો ધંધો હારો ને.
બોલો.
એ વાતમાં એક ભાઈ એની પુનઃ કદાચ ખસી જઈએ છે, આયો ને સીધો આવીને બોરા સીધા ફાળિયાને શેડે બોધ્યો. પેલો એવું બોલ્યો, બાપા મારી બોયડીનો બોરો છે ને આ બોરો વેચીને મારા છોકરાને સંભાળું છું, તો આના પૈસા પૈસા કના પાસે માજ્યા તે?
હમ.
એમ કરી અને ઓને થાપ છોડીને આ મજૂર પડતું થયું, લોહી જ્યું.
માં માં
મામા.
પણ એ દાડે એને એવું નતું કીધું કે મારી માતા ચોજી તું પોકજે, કેવું ન પડે.
ના પડે.
તમારી ઓતેડી અરે રે થઈ જાય ને એટલે માતાના મઢમાં ઊંઘ ના આવે. હું માતા આવું કહું છું
એ સાચી વાત છે મારી.
માં માં
ભાઈ. તે ઓના વર્ષો વીતી ગયો.
માં
પેલો ભાઈ તો બાપડો ધંધો કરે ને દસ પંદર વર્ષ છે ને રવિ આ બોરા લઈ જતા ને ઈ ભાઈ હેડે જતા હતા ને એને બોધવાનો શીલો હતો ને શીલાની અણી પેટમાં પડ્યા એટલે પેટમાં બેસી ગઈ, મરી ગયા.
મળી.
મરી ગયા. જોજો હવે ધીરજની વાત કરું છું.
મળી.
આ ભાઈ મરી ગયા એટલે આ પૂછ્યું, કોક પૂછે ને કે ભાઈ શું થયું? કે શીલો આવ્યો. કે શાનો શીલો હતો? કે શીલો વાય પેલી ઉજી બોયડી, બોયડીનો શીલો કાલે જ નાશ્યો ભાઈ.
માં માં
મળી.
પછી છોકરા એ દાડો મોટા થયા ને કે હોય આ મરી જાય બાપો એક દાડો બોરા લાયા હતા, તે બોરાના ઘોખણિયા ખાઈ ખાઈને વાય નાખ્યા હતા, એની બોયડી ઉજી.
આ માં માં માં
શું કહું છું?
જય હો.
બોરા લાયા હતા ને બોરા ખાઈને વાય નાખ્યા, એની બોયડી ઉજી. અને લાકડું ના છોડતું હોય, બોરા ના છોડતું હોય, હું માતા ચોથી છોડું.
વગાડો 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 વગાડો. આઈ ભાઈ આઈ એ સિંહણ.
ઈ જ બોરા, ઈ જ બોયડીનું લાકડું ભોગવવું પડ્યું.
મળી મળી. ભોગવવું પડ્યું.
પણ એ તમારે ધીરજ જોવે. બસ પંદર દાડે મહિને માં તું તો ચોય જાતી નહીં, લાવતી નહીં,
લાવતી નહીં.
માં માં
મારી તારા મઢે નહીં સડું. કોઈ આજ દાડા સુધી એવી બાધા રાશી હોય મન કો, કોઈ આજ દાડા સુધી એવી મોનતા સુરેશભાઈ નહીં રાશી કે મારી પેલું આર્યું નાળિયું પછી મારું કામ કરજે.
મળી.
કોઈ આવું કર્યું?
ના ના માં
નથી કર્યું.
ખરી વાત છે માં.
લે મારી આ પેલું નાળિયેર કરી દઉં છું, મારું આટલું કોમ કરજે, એવું કોઈ કર્યું નહીં.
ના ના.
આ તો કોમ કરે પછી જ તમે નાળિયેર કરો છો. તમારા જેટલા સ્વાર્થીલા કોઈ છે જ નહીં
સાચી વાત છે.
માં માં.
ભાઈ. પણ એના પહેલા તમારા ઘેર માવતર બેઠું હોય એને ખવડાવીને ખોજ કેટલી મજા આવે.
હા, શું મળે?
મજા આવે કે ના આવે? ઓન કોક દાડો એમને પેલું નાળિયેર કરીને ટોપું ભળાવજો, ઘડીની ત્રીજી ઘડી ન કરું મારું નામ માતા નહીં.
મારે
ના માં.
શું કહું છું?
સોનાની વાત છે તારી માં.
તમને મારો ઝોલો છે, મને તમારું હેત હોય કે ન હોય, દુઃખ આવે એટલે રવિ હવું ને હોય એનું ઓહું પાડવો છે, પણ સુખ આવે તો કોદાળ હાલો ગાવો નહીં.
માં માં.
શું કહું છું? દુઃખ આવે એટલે ઓહું પાડવા છે ને સુખ આવે તો કોદાળ હાલો સુરેશભાઈ ગાવો નહીં, પણ સુખમાં દુઃખમાં ન ભૂલે એની માતા શું.
સોનાની વાત છે માં તારી.
સુખ આવે ને તોય એમ કે કે માં તો તારા લીધે છે.
માં માં.
સુખ ને દુઃખની માતા છે, સુખમાં દુઃખમાં ન ભૂલે એની માતા છે.
માં.
અને બીજી વાત કરું,
મારી
પુનયની માતા છે.
સાચું.
સુરેશભાઈ, તમારાથી જે મળે, તમારા ઘેર પુનય હશે ને તમારું છોકરું કોકનું અડપલું કરીને આવતું હશે અને એનું દેવ આવતું હશે ને તો તમારો દેવ અને પુનય ચોપે ઉભો રહે કે તારું હલાઈ દે બાપા, પણ છોકરાને કોઈ નુકસાન ના કરે. પણ પુનય ના હોય તો તો વખો આવે ને.
આડું આડું ઉભરાનાર જ કોઈ ના હોય તો.
એટલે એકવીસમી સદી છે, ભણો, પણ એકચ્યુઅલી માતા એટલે શું આ તો કુદર કહેતા જ નહીં.
માં માં.
ના કે એકચ્યુઅલી વાળાને તો પહેલી માતા બતાડું છું, એવી
માં.
સોનાની વાત છે.
માતા છું, ડાયું બોલું છું, બોલું એટલું કોમ કરવાની તાકાતે રાખું છું, મારા શંકરને ભેળાઈ રાખું છું,
સાચું મારી.
માં માં.
ન્યાયની માતા છું સુરેશભાઈ.
માં.
સાચું મારી.
તે પુનયની વાત એટલે કરવી પડે છે સુરેશભાઈ, હવ પંચની બે મિનિટનો ટાઈમ લ્યો છો, હો, કોઈનો વધો નહીં.
માં માં.
મારી.
માં.
પુનયની વાત એટલે કરું છું, એક ગામમાં નગર શેઠ હતા, નગર શેઠ મરી ગયા.
ના.
નગર શેઠને એકનો એક છોકરો કે મારી આટલું બધું હતું તો બાપો જતા રે, શું કરવાનું?
ના. હમ.
કે બટી શું કરું, પુનય નહીં હોય. કે પુનય કને કહેવાય મારી? કે આવતા જતાની સેવા કરો એને પુનય કહેવાય. એમ ઓને ખેતરમાં જે ચાર માર્ગ પડતા હતા ને અહીંયા અસલ સોયડો લેબડાનો વડલાનો હતો ને એના નેસે પરબ વધી. સુરેશભાઈ, હું માતા આવીશું ભાઈ, પરબ વધીને આવનારાને જનારાને પોણી પાવા માંડ્યો.
મારી મારી મારી
માં.
એમાં બે જણા રોજ જાય ને બે જણા રોજ આવે.
માં માં.
એક દાડા છોકરે પૂછ્યું કે રોજ વટે માર્ગો તો આવે છે, પણ તમે બે તો રોજ જોશો ને બે રોજ આવો છો, કોણ છો? કે નહીં કેવું નક બી જઈશ. કે નાખો.
તો કે અમે યમરાજના દૂત છો, અમે માણસોના, મને ભગવાન કે ને એટલે જીવ લેવા જશ. તો કે મારું ભાઈબંધી રાશિ હોય ને મારા માટલાનું પાણી પીધું હોય ને મારું એક કામ ના કરો કે જેવું મારું મોત ચારે છે જોતા ના આવો. પેલા જેમ ભગવાને કીધું કે એક માણસે પૈસા બહુ ઓખડ્યો છે, એનું મોત ચાર છે. ભગવાને કીધું કે ઓમ ઓમ ઓમ. બીજા દાડે આયા કે બોલો લાયા હમાસર? કે લાયા. ચાર છે. કે તું જે દાડે પૈણે, પૈણાની પહેલી રાત હોય ને તું તારી પત્નીને મળવા જાતો હોય ને હાથ માળ ચડતો હોય અને અહીંયા હાફ તને ડંસ દે ને તારું મોત છે.
માં માં.
એમાં બે દૂતમાં એક હતો ની જબર રોતો હતો. પેલો કે મોત મારું છે ને તમે ચમ રોવો છે? કે ભલા મોણા, તારું પાણી ખૂબ પીધું છે અને હાફ બનીને મારે જ કરડવાનું છે, મને એનો દુઃખ છે ભાઈ. તે ઓભળો પુનઃ ચોકોમાં આવે છે. હું સંધુની માતા છું સુરેશભાઈ, હું ડાહી માતા છું. હું કોઈક મોદું પડે ને તો ભગવાનની રજા લઈને એમ કહું છું, પેલી દવાખાને જાજે, ન મટે તો હું માતા બેઠી છું ભાઈ, દવા દુવા દે. હું સંધુની માતા, હું મેલડી, હું સુરેશ ચૌધરીના ભાઈબંધીની માતા છું ભાઈ. એટલે અઢી વાગે ને તો એમ થાય કે જાવું પડે પાટણથી શેલ મારવો પડે, નક મારી મેલડી મારા સુરેશ ભુવાને એમ થાય કે સંધુભાઈ તો હું આવી ભાઈબંધીની માતા છું, રાશિ જાણું છું. તે કે મારે હાથ બળીને કહેવાનું છે કે કોઈ વાંધો નહીં, ખૂબ સારું બુન, મારો ભગવાન ખૂબ ઓર રાખશે. એમાં શું છે? માન જઈને કીધું મારી અબ ઘડીએ મારા લગ્ન કરો. આપણે એવું અભળ્યું હોય કે જિંદગી પૈણવું નહીં, પૈણાય નહીં કે હાફ કઈડે નહીં, ફરક ના કરે એવું. પણ પેલા શું કીધું, તરત જ લગ્ન કરો. લગ્ન કરાયો. હાથ માળ હતો, અહીંયા જઈને એના ધર્મપત્ની બેઠા હતા, બત્રીસ પાતના ભોજન રંધાઈ ગયા હતા. અને ભાઈ સડ્યો ખડા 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 ખડાક કરતો સીડીએ ચડ્યો અને હાથમાં માળે પેલો યમદૂત હતો આયો, એને રૂપ લીધું, કીધું ભાઈબંધ ઘડીક બેસ, બે મોઢે વાત કરી, તારું કોણે ખૂબ પીધું છે અને હું તને એક એવો ડંખ મારીશ તને તડપવા નહીં દઉં, પણ આજ વાત કરી. તારું પૈણાની પહેલી રાતે મોત ઓભળીને મારે કઈડવાનું છે, ઓભળીને મને ખૂબ દુઃખ છે. આ બે ભાઈબંધો વાતો કરતા હતા, એમાં હાથમાં માળે એની પત્ની ઓભળી ગઈ. અરે રે રે, મારું આવું ભાગ્ય, આજે જ મારો ચૂડલો નંદાશે, શું કરું? હે રોમ, હે મારા નાથ, ચો જેવું બત્રીસ ભાતના ભોજન સુરેશભાઈ પડેલા ઉતરે ગળે. અને બાજુમાં એક ગરીબ ઘરનું સાપરું હતું અને એ જ સમયે બઈને ડિલિવરી થઈ, બાળકનો જન્મ થયો ને બઈ ગરીબ હતી, ત્રણ મહિનાની ભૂસી હતી. સુરેશભાઈ, હું જોગણી આવીશું ભાઈ, ત્રણ મહિનાની ભૂસી હતી ને બાળકનો જન્મ થયો અને એને ઘરવાળાને કહેવા માંડી કે પૈસા ચોક ખાવા હોય તો બટકું રોટલો લાય, મને બળે છે, પેટમાં બળતર થાય, લાય ખવરાય.
મારી મારી
આ કે અડધી રાતે ચોટ જવું, ગમે ત્યાં જાઓ, કોઈક ભગવાનનો માણસ આવશે. અને શેરીએ શેરીએ કોઈ ખાવા આલો, કોઈ ખાવા આલો ભીખ માંગતો હતો. અને એમાં સુરેશભાઈ આ બૂન ઓપળી ગઈ, અરે રે, મારે તો હમણાં ઘડીકમાં પેલાનું મોત છે ને મારે શું કરવું છે? ટોકો પાડ્યો કે ભાઈ ખોળો પાથર, અને બત્રીસ ભાતના ભોજન એના ખોળામાં નાખે. ભાઈ લઈને ગયો, ભાઈ લઈને ગયો. પેલી બુને ચાર પાંચ ટુકડા ખાધા ને એનું પેટ ઠર્યું. બુન બોલી કે માં, હે મારા રોમ, તું જો ભગવાન જેવું હોય તો મારું પેટ ઠાર્યું છે ને એનો સોટલો ને સુલ્લો બે અમર રાખજે મારા નાથ. આટલા વાતડાનો આશીર્વાદ નીકળી ગયો. અને તરત પેલો ભાઈ હાફ બની અને પેલાને ડંખ દે દે કરે તો પેલો ભાઈ મરે જ નહીં. યમદૂત કંટાળ્યો, તરત ભગવાન પાસે ગયો, ભગવાન તમે આવા લેખ લખ્યા હતા અને હું ડંખ આટલા આટલા મારું છું, મરતો નહીં. ભગવાને જોયું કે ભાઈ પૂનથી મોટું કોઈ નહીં, એને કોકનું ઠાર્યું છે એટલે આજ હું એનું ઠાર્યા વગર ન રહું. એના સોપડે હો વર્ષના લેખ લખાઈ ગયા.
જય હો.
એવી રીતે લેખમાં મેખ મરાય સુરેશ ભુવા. પછી કોકનું હાથમાંથી ઝૂંટવી ના આવત, લેખમાં મેખ ન મરાય.
જોગણી જોગણી કરતા મારો જીવડો જાતો રીશે, આખું જાતો રીશે. એ મારી જોગણી, એ મારી જોગણી માં. વાહ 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 વાહ.
સુરેશભાઈ, મને વર્ષે બોલું એ બધું. મારો ભગવાન બે દાડા કે હું ચાર દાડા કહું છું. ભગવાન મોય થાતી નહીં, ભગવાન ભેળો રાખું છું. પણ આ ગોદરે બોલીશું, ચૌધરીઓ, મારો ભગવાન તમારો વટ નહીં જવા દે.
મારી મારી
સુરેશભાઈ, વધારે કહેવું નહીં, હવને સદબુદ્ધિ મારો ભગવાન આલે.
મારી
પણ ચોક વચ્ચે ચાર ઢોલ વાગે વાગે ને વાગે. આવું હું સંદુની ભક્તિ બોલું છું.
એ ખમા.
શું કહું છું રવિ સાધુ? અને સતનું એમ ન કહેવરાવું કે ના હાસી જ બેઠી છે તો એ અમારા ભગવાન ચોક ગોમ ગયા હોય.
મળી.
પણ ખૂબ ધીરા રહેજો. ઓબો હોય ને ઓબાને કેરીઓ આવે તો ઓબો નેસો જ થાય, કોદાળ ઊંચો થાય નહીં.
સાચું માં.
જમ જમ તમારા કોઠે આ સફળતાના ભક્તિના ફળ બેહે છે એમ નેચા થઈને રહેજો.
મળી. મળી. મળી.
તમે મારા ઉપર છોડજો, તમે ઓમ રાખજો, કોદાળ ઓમ થવા દો, મારું નામ માતા નહીં.
મા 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 મા.
આચો.
પછી સુરેશભાઈ દેવના ગોદરે બોલીને જઉં છું, ખૂબ મજા થાય.
મળી. મળી.
મારો ભગવાન કંઢીઓ તમારી ખૂબ વર રાખશે. મારા જોગણીના ભગવાન આવું કહેશે. પણ મારી બૂન દીકરી ગાય કુંવાસીને હવને કહું છું, બને એટલું પુણ્યમાં હાથ રાખજો.
સાચું.
કોઈ ન મળે તો પાણીનો લોટોય પાજો ટાઢો, તો એમાં ભગવાન તમારા ભેળા રહેશે. બાકી રાત દાડો દીવા કરશો અને ઝોપામાં કૂતરું આવતા પેલા ધોકો લઈને તગડશે તો પૈસા બી હું પુનઃ નહીં કહેતી પાછી. ભાઈ
કોનાની વાત છે?
હું હું માતા મને આવડે એટલું જ કહું છું. હું એવું કહેતી એ નહીં કે હા તમારે તમે બધે જતા હશો એટલે જુઓ કોઈ ભૂવો ધૂણે એટલે એવું કે કે હું ગરીબની માતા છું, આવું બોલે. અને કોઈ ભૂવો ધૂણે એટલે એવું કે હું મળદની માતા છું. સાચું? તો શું માનવું? ગરીબને મળદ કને કહેવાય? મળદ કોઈ બજાર વસો વસ કોઈ ગરીબને થાપ છોડીને આવતો રહે એને મળદ કહેવાય? ના, આવકારાનો મળદ હોય એને મળદ કહેવાય. આવો બાપા, આવો આવો મારા બાપ, કોઈ નહીં તો ચા પાણી કરો ને માના દર્શન કરો. તે સુરેશભાઈ તારું હતું મોટું છે, હું મેલડી એવું કહું છું, કોદાળો હરખનો ઓહુ હજાર વાર આવશે, દુઃખનો ઓહુ નહીં આવવા જેવું. તમે વગર લેબોરેટરી દેવ ના હોય તમને કહી દઉં, વગર લેબોરેટરીએ લેબોરેટરી હું જોગણી બોલું છું. દુઃખનો કોઈ રોવે ને તો ઓહુ જોવું હોય તો જોજો, એ ગરમ હશે, અને સુખનો રોવે એનું ઓહુ ટાઢું હશે. આવું હું જોગણી બોલું છું. અહીંયા ચો લેબોરેટરીઓ લે તમે કરવા ગયા હતા?
છે છે, સાચી વાત છે મારી.
હે, આ હુખ દુઃખના ઓહુ તો ચો ચમ આવે એ તો મારો ભગવાન જાણે છે.
કોનાની વાત છે તારી?
આમાં.
તે તમારા આવકારાના ભાળે હું માતા આવીશું. અને ગરીબ ગરીબ કને કહેવાય? ઓતેડે ગરીબ હોય ને એને ગરીબ કહેવાય. આ સુરેશભાઈ તમારું કોઈ ખરાબ કરી જાય ને વળી તમારું અહીંયા કહેવું પડે એવી માતા ન હોય. હોય એ તો ઓપડે જ જી હોય, એને ઊંઘ જ ના આવે. પણ તમારા ભક્તિમાં ભાવ જોવે. એક હું તમને કહું, આજ રમેલ કરી એટલે આજ તમે મેલડીના રંગમાં બધા હતા ને, આ હમણાં મેં ત્યાંથી પાટણથી નીકળ્યો એટલે યુટ્યુબમાં જોયું, પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાં ભૂકંપ આવ્યો. તમને હોય કોઈને ખબર પડી? સાચું કહો, પડી હોય તો કહી દો તો વળી. હે, કોઈને પડી હોય તો મન કહો. ન પડે. તમે મેલડીના રંગમાં રંગાઈ ગયા છો. ભૂકંપ આવે ગમે આવે, પડે જ નહીં ખબર.
મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, આયુ જાતું રહેશે. હે મારી મેલડી, હે મારી મેલડી માં. ઓ જોગણી જોગણી કરતા મારો, જોગણી જોગણી કરતા મારો જીવડો જાતો રહેશે, જીવયા ઝૂલો રહેશે. હે મારી જોગણી, હે મારી જોગણી. એ દુનિયા વિના ચાલશે મારે, જોગણી વિના ભુવા ચાલશે અમારે. દુનિયા વિના ચાલશે મારે, મેલડી વિના ભુવા ચાલશે અમારે. જોગણી જોગણી કરતા રાવણ જીવડો જાતો રહેશે, આયુ જાતું રહેશે. હે મારી માતા, હે મારી માતા.
ભાઈ, અત્યારે એકવીસમી સદી છે એટલે ભણવાનું તો હું પેલું કહું.